શ્રી શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વતય નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ભાગવતની ભક્તિમાં દુરાગ્રહ નથી. ફક્ત સ્વરૂપમાં નિષ્ઠા રાખે, સતત એક સ્વરૂપનું મન વારંવાર ચિંતન કરે તો મન ત્યાં ચોંટી જાય છે, તો મનની શક્તિ વધે છે. શરીરથી નહીં પણ મનથી રોજ ગોકુળમાં જાઓ, મનથી મથુરામાં જાઓ, હૃદયથી મથુરામાં જાઓ. શરીર ગમે ત્યાં હોય, મનને વૃંદાવનમાં મોકલો. ભાવના કરો, યશોદાની ગોદમાં બાળકૃષ્ણ છે, ગોપીઓ લાલાના દર્શન કરવા દોડતી જાય છે. એક એક લીલાનું ચિંતન કરો. વળી ઠાકોરજીના દર્શન કર્યા પછી ઠાકોરજીના સ્વરૂપને આંખ બંધ કરી અંદર જુઓ. જ્ઞાન માર્ગમાં ભેદનો નિષેધ કરવામાં આવે છે. ભક્ત ભક્તિ દ્વારા ભગવાન સાથે એક બને છે. બંનેનું ધ્યેય એક જ છે. ભક્તિમાં આરંભમાં ભેદ છે, પછી ભક્ત અને ભગવાન એક બને છે. ધ્યાનમાં દર્શનમાં તન્મયતા થાય તો નંદ મહોત્સવ થયો. જગતનું ભાન છે ત્યાં સુધી દર્શનમાં સાચો આનંદ મળતો નથી. દેહનું ભાન છે ત્યાં સુધી દેવદર્શન થતા નથી. દર્શનમાં દેહભાન ભૂલ્યા વગર સાચો આનંદ મળતો નથી. ધ્યાન વગર ઈશ્વરનો સાક્ષાત્કાર થતો નથી. ફક્ત એક ઈશ્વર ભાવ બાકી છે. આ જ અદ્વૈત છે. સંતોના જીવનને જોઈએ તો જણાશે કે સંતોએ બહુ દુઃખ ભોગવ્યું છે. સંતો દુઃખી થાય છે તો પણ તેના મન ઉપર દુઃખની અસર થતી નથી. નરસિંહ મહેતાના પત્ની મરણ પામ્યા. મહેતાજીએ લખ્યું, ભલું થયું ભાંગી જંજાળ, સુખે ભજીશું શ્રી ગોપાળ. મહેતાજીને એવું તત્વજ્ઞાન મળ્યું હતું કે આવા દુઃખના પ્રસંગો તેને અસર કરી શકતા નથી. હૃદયમાં શ્રી કૃષ્ણ હશે તો દુઃખની અસર થશે નહીં. વૃંદાવનમાં ઘણા સાધુ નંદ મહોત્સવ કરે છે. શરીર ગમે ત્યાં હોય પણ ભાવના કરવાની અને મનથી વૃંદાવન જવાનું. ભાવનાથી નંદ મહોત્સવ કરો. શરીર ગમે ત્યાં હોય પણ ભાવના કરો કે હું નંદ બાબાના મહેલમાં છું, હું ત્યાં બુહારીની સેવા કરું છું, લાલાના દર્શન કરું છું. યશોદાની ગોદમાં કનૈયો બેઠો છે, ગાયો કુદાકૂદ કરે છે, ગોપીઓ થઈ થઈ નાચે છે. એવા સ્મરણથી આખો દાડો આનંદમાં જશે. એક એક સ્વરૂપનું ધ્યાન કરવાનું. ન બને તો શ્રી કૃષ્ણ લીલાનું કીર્તન એવું કરો કે દેહભાન પણ ન રહે અને દેશકાળનું પણ ભાન ન રહે. નંદ બાબાનું ગોકુળ શુદ્ધ પ્રેમભૂમિ છે. તેમાં સુખ ભોગવવાની નહીં પણ બીજાને સુખી કરવાની ભાવના છે. હું સુખી થાઉં અને બીજાને સુખી ન કરું એવી ભાવના હશે તો સુખ તમારો ત્યાગ કરશે, પરંતુ બીજાને સુખી કરવાની ઈચ્છા કરવાવાળો કોઈ દિવસ દુઃખી થતો નથી. નંદ મહોત્સવ સવારે ચાર વાગે થતો હતો, તે પ્રમાણે સવારે ચાર વાગે નંદ મહોત્સવ કરવાનો. નંદ મહોત્સવનો આનંદ બ્રહ્મ મુહૂર્તનો છે. નંદ મહોત્સવ બ્રહ્મ મુહૂર્તમાં કરવાનો. પ્રભુ ભજનમાં પ્રાતઃકાળે ખૂબ આનંદ મળે તો આખો દિવસ આનંદ મળે છે. પ્રાતઃકાળમાં વહેલા ઉઠી અડધો કલાક ધ્યાન કરો. સવારે પ્રાતઃકાળે ઈશ્વર સાથે એક બનો. બાર વર્ષ નિયમપૂર્વક આ પ્રમાણે કરો તો અનુભવ થશે પ્રાતઃકાળમાં જપ, ધ્યાન, પ્રાર્થના કર્યા હશે તો આખો દિવસ પરમાત્મા તમને પાપ કરતા અટકાવશે. પ્રાતઃકાળમાં હૃદય થોડું પીગળી જાય તો આખો દિવસ આનંદમાં જાય છે. વૃંદાવનમાં ઘણા સાધુઓ નંદ મહોત્સવના આઠ શ્લોકોનો રોજ પાઠ કરે છે. કંઈ ન બને તો આંખો બંધ કરો, આ નંદ મહોત્સવનું ધ્યાન કરજો, તેથી મન શુદ્ધ થશે. નંદ મહોત્સવના આઠ શ્લોકો છે. નંદસ્ત્વાજત્મજ ઉત્પન્ને જાતા યાદો મહામાનઃ આયુ વિપ્રાન વેદજ્ઞાન સનાત સુચિરલકૃતઃ વાચયિત્વા સ્વસ્ત્યજયનમ જાતકર્માત્મજસ્ય વે કાર્યામાસા વિધિવત પિતૃદેવાર્ચન તથા ધેનુનામ નિયુતે પ્રાદાત વિપ્રેભ્યઃ સમલકૃતે કિલાદ્રિન સપ્ત રત્નોત સાત કુંભાંબરાવૃતાન કાલેન સ્નાન શૌચ્યાભ્યામ સંસ્કારેસ્તપસે જયા શુદ્ધ્યંતિ દાનહિ સંતુષ્ટ્યા દ્રવ્યણાત્મા તત્મવિદ્યા સૌમલ્ય ગિરો વિપ્રાહ સુતમાગધ બંદિનઃ ગાયકાશ્ચ જગુર્દેભ્યો દુંદુભયો મુહુઃ વ્રજ સમૃષ્ટ સંસિક્ત દ્વારાજીર ગૃહાંતરઃ ચિત્રધ્વજ તપકાસક ચૈલપલ્વ તોરણૈઃ ગાવો વૃષાશ્વ વત્સતરા હરિદ્વા ત્વૈલરુષિતાઃ વિચિત્ર ધાતુ બ્રહ્મસ્ત્રગ વસ્ત્ર ગાગચન માલિનઃ મહાવસ્ત્રાભરણ કગ્યુકોષણમ ક્ષીણ ભૂષિતાઃ ગોપાઃ સમાયુય રાજન નાનોપાયન પાણયઃ. આ નંદ મહોત્સવની દિવ્ય કથા સંક્ષેપમાં સંભળાવી નંદ મહોત્સવનું તાત્પર્ય બતાવ્યું. નવમીના દિવસે આ મહોત્સવ થયો. શ્રાવણ વદી દ્વાદશીને દિવસે ભગવાન શંકર ગોકુળ પધાર્યા છે. શંકર યોગીશ્વર અને કૃષ્ણ યોગેશ્વર છે. શંકર મહારાજ દ્વાદશીને દિવસે આવ્યા છે. યોગીશ્વર અને યોગેશ્વરનું મિલન થયું છે. ભગવાન શંકર નિવૃત્તિ ધર્મનો આદર્શ બતાવે છે. શ્રી કૃષ્ણ પ્રવૃત્તિ ધર્મનો આદર્શ બતાવે છે. જય શ્રી કૃષ્ણ.